આજે બાલવાટિકાના ભૂલકાઓ સ્કૂલે આવ્યા છે. તેઓને ક્લાસમાં બહુ જ ગમે છે. ચાલો બાળકો, આપણે હળવી કવાયત કરવી છે ને? કરવી છે ને હળવી કવાયત? તૈયાર છો બધાય? સરસ. ચાલો, સરસ મજાનું ફૂલ કરી દો તો. Very good. ચાલો, સરસ મજાનું ગુલાબ કરો તો. સરસ, વેરી ગુડ. વાહ. ચાલો, સરસ મજાનું કમળ કરો તો. કરો તો. વાહ, ખૂબ સરસ, વાહ. ચાલો, તાલી પાડો તો. ઊભા થાવ તો. ચાલો તો તમારી જગ્યાએ. ચાલો, ઠેકડો મારો તો પાંચ વાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો, ઊભું જ રહેવાનું છે, ઊભા રહ્યો. ચાલો, આમ હાથ કરો તો, બે હાથ. ચાલો, બે હાથે, બે હાથે આમ આમ કરો તો. ચાલો, ઊંચા હાથ કરો તો. સરસ, વેરી ગુડ. માથા ઉપર હાથ રાખો તો. સામે હાથ કરો તો. ઊંચા હાથ કરો તો. ચાલો, ગોળ ગોળ ફરો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી ને? સરસ. ચાલો, બેસી જાઓ.